fastspecial આપણે ઇન્સ્ટન્ટ બે જ ચમચી ઓઇલમાં આપણે આલુ ટીકી ચાટ બનાવીશું. તો ઉપવાસનો લોટ આવે છે એ લીધો છે અને પોટેટો મેં બોઇલ કરી લીધા છે અને હું મેશ કરીશ. તો સાબુદાણા પણ પલાળવાની ઝંઝટ નથી, તમે કોઈ પણ બ્રાન્ડની જે લોટ આવે છે એ લઈ શકો છો. ફરાળી મીઠું એડ કરીશું, સાથે સિંગદાણાનો પાવડર એડ કરીશું, સુગર એડ કરીશું, આમચૂર પાવડર એડ કરીશું. ટોટલી ઓપ્શનલ છે આમચૂર પાવડર, તમે લીંબુ પણ એડ કરી શકો છો. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને ધાણા એડ કરી અને થોડું મિક્સ કરી દઈશું. તો એકદમ યુનિક અને ઇન્સ્ટન્ટ રેસીપી છે. તમે ઉપવાસ કર્યો હોય તો તમારે કંઈક બનાવવું હોય તો આ રેસીપી જરૂરથી એક વખત ટ્રાય કરજો. એકદમ જલ્દી ફટાફટ આપણી ટીકી એકદમ ઓછા ઓઇલમાં બનીને રેડી થાય છે. થોડો મરી પાવડર એટલે કે બ્લેક પેપર પાવડર એડ કરીશું, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે ટીકીનો. હવે બધું સરસ મિક્સ કરી દઈશું. તો આ ટીકીને તમે ઓઇલ વગર પણ તમે શેકી શકો છો અને ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે. તો આવું સ્ટ્રક્ચર રાખવાનું છે. આપણે રાઉન્ડ શેપ કરી દઈશું, થોડું ઓઇલ લગાવી દઈશું હથેળી પર અને સરસ પ્રેસ કરીશું એને. તમારે જાડી ટીકી રાખવી હોય તો ઓછું થોડું પ્રેસ કરવાનું. તમે તમારા ચોઈસ પ્રમાણે ટીકીને જાડી કે પાતળી રાખી શકો છો. હું થોડી પાતળી કરીશ. તો આ ટીકી જોડે ખાવા આપણે સ્પાઇસી ચટણી પણ બનાવીશું ઇન્સ્ટન્ટ. તો પ્રેસ મેં સરસ કરી દીધું, તમે જોઈ શકો છો સ્ટ્રક્ચર પણ એટલું સરસ આવ્યું છે. આ લોટ ફરાળી લોટ છે, આસાનીથી કરિયાણાવાળી દુકાને મળી જાય છે. તો બધી ટીકી આપણે વાળી લેવાની છે. તો મારી ચેનલ નવી નવી છે ફ્રેન્ડ્સ, તો મારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અચ્છા ફ્રેન્ડ્સ, અનસબસ્ક્રાઈબર મારી વધારે રેસીપી જોવે છે તો એ ફ્રેન્ડ્સને હું રિક્વેસ્ટ કરું છું કે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મેં ટીકી વાળી લીધી છે. હવે નોનસ્ટિકની તવી લીધી છે મેં, એની ઉપર બે ચમચી જેટલું ઓઇલ આપણે એડ કરી અને થોડું સ્પ્રેડ કરી દઈશું. તો ઓઇલ વગર મેં તમને કીધું ને એ પ્રમાણે નોનસ્ટિકમાં પણ ચા ચોંટતું નથી બિલકુલ, એટલે ઓઇલ વગર પણ તમે શેકી શકો છો. તો જ્યારે તમે ઉપવાસ કરો ને તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે ટેસ્ટમાં અને વાર પણ નથી લાગતી. આ ટીકીને શેકાતા પણ એક મિનિટ પણ નથી લાગતી, શેકાઈ જાય છે. બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉની થાય ત્યાં સુધી એને શેકવાની. તમારે ક્રિસ્પી રાખવી હોય તો થોડી વધારે શેકવાની. લો ટુ મીડિયમ ફ્લેમ રાખીને જ આપણે શેકવાની છે એને. હવે ચટણી બનાવીશું તો ધાણા એડ કરીશું. મેં આદુ મરચાં કર્યા હતા એમાં જ હું કરીશ. ધાણા, સિંગદાણા, ટામેટું, શુગર, આદુ મરચાંની પેસ્ટ, આમચૂર પાવડર.
થોડું પાણી એડ કરી અને મિક્સરમાં ચટણી બનાવી લઈશું. તો વાવ, જોઈ શકો છો ચટણી પણ ઇન્સ્ટન્ટ આપણી રેડી છે. આ ચટણી એક વખત જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ફરાળી ચટણી બહુ જ સરસ લાગે છે. તો ચટણી પણ રેડી છે, બિલકુલ પાણી પણ નથી રહ્યું આપણી ચટણીમાં. હવે આપણે ટીકી ચેક કરી લઈશું. ચટણીને સાઈડ પર મૂકી દઈશું, બીજી બાજુ ફેરવી દઈશું આપણે. તો હું થોડું અહીંયા પણ પ્રેસ કરીશ, હું થોડી પાતળી કરીશ એટલે. જો તમારે જાડી રાખવી હોય તો તમારે પ્રેસ નહીં કરવાનું. અને ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગે છે આ ટીકી. તમારા ઘરમાં તો બધાને જ બહુ ભાઈ આ ટીકી, એટલા માટે મેં રેસીપી શેર કરી તમારી સાથે. બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. નોનસ્ટિકમાં તો ઓઇલ વગર પણ સરસ શેકાઈ જાય છે. તો ટીકી પણ આપણી રેડી છે શેકાઈને. હવે સર્વ કરીશું. તો હું દહીં એડ કરીશ. તમે ચટણી જોડે એકલી જોડે પણ ખાઈ શકો છો. આપણે ચાટ બનાવ્યો છે એટલે હું દહીં એડ કરીશ, ચટણી પણ એડ કરીશ ખજૂરની. જે ડેટ્સની ચટણી આવે છે ખજૂરની, એ મેં બનાવી છે, એ પણ હું એડ કરીશ. આમચૂર પાવડર એડ કરી અને મેં ખજૂરની ચટણી બનાવી છે. સાથે ગ્રીન ચટણી એડ કરીશ જે મેં હમણાં બનાવી એ. આ ચટણી ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ લાગે છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. બહુ જ સરસ એવી ટીકી આપણી રેડી છે. ઇન્સ્ટન્ટ કોરિએન્ડર એડ કરીશું. તો રેડી છે આપણી ઇન્સ્ટન્ટ આલુ ટીકી ચાટ. તમે જોઈ શકો છો લુકમાં પણ એટલું સરસ લાગે છે અને ખાવામાં તો માઇન્ડ બ્લોઈંગ લાગે છે ફ્રેન્ડ્સ. જરૂરથી આ રીતે એક વખત રેસીપી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને જ બહુ ભાવશે. તમને તોડીને પણ બતાવું, એકદમ સોફ્ટ. તમારે ક્રિસ્પી કરવી હોય તો વધારે શેકવાની. Thank you friends.